આજે ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલના મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના હીરા હીરા ઉદ્યોગ ઉદ્યોગ જોડે જોડાયેલા લાખો રત્ન કલાકારો નાના કારખાનેદારો સૌ વેપારીઓ માટે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ સુરતના સૌ ધારાસભ્યશ્રીઓ શહેર ભારતીય જનતા પાર્ટી સાંસદશ્રી અમરેલી ભાવનગર બનાસકાંઠા મહેસાણા અમદાવાદ શહેર આ તમામ ક્ષેત્રના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ શહેર સંગઠનો જિલ્લા સંગઠનો દ્વારા આદરણીય શ્રી અને ખાસ કરીને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી દ્વારા બી શ્રીને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખાસ કરીને રત્ન કલાકારોની માંગ રત્ન કલાકારોને જે દુનિયાભરમાં હાલ હીરાના વેપારમાં મંદીના કારણે પડતી અનેક તકલીફોની રજૂઆતની બાદ મુખ્યમંત્રી શ્રીએ આદરણીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા હું અને એસીએસ હોમ અને મુખ્યમંત્રી શ્રીના પ્રિન્સિપલ સેક્રેટરી શ્રી મનોજ દાસની એક કમિટી બનાવવામાં આવી હતી ત્યારબાદ હીરા ઉદ્યોગ જોડે જોડાયેલા સૌ સંગઠનો નાના વેપારીઓ મધ્યમ વેપારીઓ અને અલગ અલગ સ્તરના વેપારીઓ જોડે અને ખાસ કરીને વિવિધ ક્ષેત્રોના કલાકારોના જે એસોસિએશનો છે તેમની જોડે ચર્ચાઓ બાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક ખૂબ જ મહત્વનો નિર્ણય આ લાખો કલાકારો અને હજારો નાના વેપારીઓ માટે લીધો છે રાજ્યના હીરા ઉદ્યોગના કલાકારો અને એકમોને આર્થિક રાહત પૂરી પાડવા અને ઉદ્યોગોની સ્થિરતા જાળવવા માટે એક સહાય પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તૈયાર કરવામાં આવ્યું છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશાનિર્દેશમાં અસરગ્રસ્ત રત્ન કલાકારો અને સૂક્ષ્મ એકમોના રાહત આપવાનો એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા લેવામાં આવ્યો છે રત્ન કલાકારોના બાળકોની શિક્ષણથી વંચિત ના રહે તે માટે એક વર્ષ માટે તેમની સાલાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે હીરા ઉદ્યોગોના એકમોને ટર્મ લોનની મહત્તમ પાંચ લાખની મૂડી ઉપર નવ ટકાના દરે ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય તેમજ ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ એક વર્ષ સુધી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આના નિયમો બનાવવામાં આવ્યા છે અને એની કમિટીઓ બી બનાવવામાં આવી છે રત્નકલાકારની પાત્રતા આ સહાય યોજનામાં જે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પછી જેમને કામ ના મળ્યું હોય જેને નોકરી ના મળી હોય કે જેને હીરા કારખાનામાંથી છૂટા કરેલ હોય આ પૂર્વેમાં એવા કલાકારોએ ઓછામાં ઓછા ત્રણ વર્ષ કોઈપણ હીરાના કારખાનામાં કામગીરી કરી હોવી જોઈએ હાલ હીરા ઉદ્યોગમાં રોજગારીથી વંચિત હોવો જોઈએ રત્ન કલાકારની ઉંમર એકવીસ વર્ષથી વધારે હોવી જોઈએ રત્ન કલાકારોના બાળકોને એક વર્ષ માટે ફીના સો ટકા લેખે પ્રતિ બાળક ભરવામાં આવેલ સ્કૂલ ફી મહત્તમ તેર હજાર પાંચસોની મર્યાદામાં હોવી જોઈએ જે કંઈ ફીઝ હશે એ ફીઝમાં તેર હજાર પાંચસો પ્રમાણે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી આપવામાં આવશે જે આપણી આરટી યોજના છે તેમાં બી આપણે ડાયરેક્ટ આપતા હોઈએ છે એ જ રીતે આમાં બી મદદ કરવામાં આવશે એની વ્યાખ્યામાં નાના ઉદ્યોગો એટલે કે જે ઉદ્યોગમાં જે કારખાનાઓમાં અઢી કરોડથી ઓછાનું ઇન્વેસ્ટમેન્ટ એટલે કે મશીનરીનું ઇન્વેસ્ટમેન્ટ હોય અને એવા કારખાનાઓ જે કારખાનામાં બે હજાર બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હોવા જોઈએ એકમના વીજ વપરાશમાં ગત વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જો સો યુનિટ એની અગાઉ વાપરતા હોય અને એનો પચીસ ટકા ઘટાડો થયો હોય એવા એકમો આમાં લાભાર્થી બની શકશે એકમો એકત્રીસ ત્રણ બે હજાર પચીસ પહેલા જે આપણા ઉદ્યોગ વિભાગમાં જે રજીસ્ટ્રેશન હોય એવા એકમોને આમાં લાભ મળશે એકત્રીસ ત્રણ બે હજાર પચીસ આ એકમોને ખાસ કરીને રત્ન કલાકારો જોડે જોડે ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા તમામ નાના વેપારીઓ એ વધુમાં વધુ સારી રીતે વેપાર કરી શકે વધુમાં વધુ ગુજરાતના યુવાનોને રોજગારી આપી શકે તે માટે આ પેકેજના માધ્યમથી તમામ હીરાના નાના વેપારીઓ અને રત્ન કલાકારોને એક ખૂબ મોટો સહયોગ આપવાનો નિર્ણય એ ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં લેવામાં આવ્યો છે એક વર્ષ સુધીનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે સ્કૂલ ફીઝ માટે નાના ઉદ્યોગોની જે વાત કરી છે તેમાં પાંચ લાખ સુધીની જેની લોન હોય જેને નવ ટકાની વ્યાજ સહાય આપવાની છે તે ત્રણ વર્ષ માટે મર્યાદિત છે સુરત ડાયમંડ કોઈક બીજા કારણે એની સંપૂર્ણ યાદી મંગાવવામાં આવી છે એ યાદી મળવાની સાથે જ એ માટે નિર્ણય લેવામાં આવશે સુસાઈડના કારણો તો પોલીસ હંમેશા વેરીફિકેશન કરતી જ હોય છે અને આ બી જે યાદી આવશે એનું બી વેરિફિકેશન પોલીસ દ્વારા કરવામાં આવશે આના માટે એક મહત્વપૂર્ણ એક કમિટી બી બનાવેલી છે આ કમિટી ગુજરાતના તમામ જિલ્લામાં જ્યાં બી હીરાના કારખાનાઓ છે ત્યાં આ કમિટીઓ બનાવવામાં આવશે કલેક્ટરશ્રીના અધ્યક્ષતાને આ કમિટી બનશે જેમાં જિલ્લા શ્રમ અધિકારી શ્રી જિલ્લા રોજગારી શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી લીડ બેંકના ઓફિસર ડાયમંડ એસોસિએશનના પ્રતિનિધિ જનરલ મેનેજર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના આ તમામ લોકોના માર્ગદર્શનમાં આ નિર્ણયો હવે પછી લેવામાં આવશે જિલ્લા કક્ષાએ જે કોઈ જગ્યા પર આ ઉદ્યોગ સ્થાપિત છે અને ત્યાં જિલ્લા ડાયમંડ એસોસિએશન ના હોય તો ત્યાં કોઈ બી તટસ્થ વ્યક્તિને કમિટીની અંદર લઈ શકાશે સંપૂર્ણ બેરોજગાર હોય તેના માટેની જ આ યોજના હાલમાં રાજ્ય સરકાર દ્વારા આજ તકનો આ સૌથી ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે જેમાં વેપારી નાના વેપારીઓ અને ખાસ કરીને રત્ન કલાકારો અને એમના પરિવારજનો આ તમામ લોકોનો સમાવેશ કરીને આ ખૂબ સારું પેકેજ એ હીરા ઉદ્યોગ માટે જાહેર કરવામાં આવ્યું છે એ સુરત ડાયમંડ એસોસિએશન અને જે ડાયમંડ એસોસિએશન છે એને એ લોકોને એફિડેવિટ એટલે એ લોકો આ રત્ન કલાકાર છે આટલા વર્ષથી અહીંયા કામ કરતો હતો એ સંપૂર્ણ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા એને અપ્રુવ કરવામાં આવશે એના પછી કમિટીમાં મૂકવામાં આવશે જેમ કહ્યું એમ આજ તકનું આ સૌથી મહત્ત્વનો નિર્ણય છે આપણો આશય એ રત્ન કલાકારોને સહયોગ કરવાનો છે અને રત્ન કલાકારોને સહયોગ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારોના તમામ બાળકો જે પરિવારજનો છે એને સર્વપ્રથમ સહયોગ જે આપવાની વાત છે એ આના થકી ખૂબ મહત્ત્વપૂર્ણ નિર્ણય થકી તમામ લોકોને ખૂબ મોટો લાભ આવનારા દિવસોમાં મળવાનો છે અને જ્યારે નાના વેપારીઓ એને વ્યાજની અંદર લોનની અંદર જ્યારે વ્યાજ માફી થાય એટલી મોટી ઇલેક્ટ્રિસિટી ડ્યુટી એક્ઝેમ્પન થાય તો ઓટોમેટિક એ નાના ઉદ્યોગોને બી ખૂબ મોટો સહયોગ આનાથી મળે જેનથી વધુમાં વધુ રોજગારીઓ નવી આવનારા દિવસોમાં તકો બી ઊભી થશે જેથી કોઈ રત્ન કલાકારો કોઈ બી જગ્યા પર નોકરી માટે એમને તકલીફ ના પડે તે પ્રકારની વ્યવસ્થાઓ બનાવવાનું કામ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે જો એમાં એવું છે કે કે સુરતની અંદર હોય કે કે અમદાવાદ સૌરાષ્ટ્ર તમામ જગ્યા પર વેલ્યુ એડિશન વર્ક એટલે કે કોઈ બી દિવસ કોઈ બી ઉદ્યોગની અંદર વેલ્યુ એડિશન જેમ કે હવે નવી ટેકનોલોજીઓ એવી ટેકનોલોજીના આધારે નવો ઉદ્યોગ ઊભો થયો એટલે તકો તો જરૂરથી તેજી મંદી તો એ વેપારનો ભાગ છે અને જ્યારે હાલમાં દુનિયાભરમાં ડાયમંડની અંદર જ્યારે માંગ ઘટી હોય જ્યારે મંદી હોય ત્યારે રાજ્ય સરકારે તમામ લોકોને સહયોગ આપવા માટે આ યોજના જાહેર કરી છે અને સમયાંતરે મંદીઓ તો હીરાબજારમાં અનેકવાર આવી છે અને આ મંદી બી જરૂરથી દૂર થશે અને જે પ્રકારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર વેલ્યુ એડિશનની વાત કરીએ તો સીવીડી જ્વેલરી આ બધી જ વિષયોની અંદર ખૂબ ભવિષ્યની અંદર મોટી મોટો ઉદ્યોગની અપેક્ષા એ સુરત અને ગુજરાત અને ખાસ કરીને ભારતને આવનારા દિવસોમાં જરૂરથી પ્રાપ્ત થશે એવું જ દેખાઈ રહ્યું છે